ત્યારથી પણ આ ગાર્ડન બન્યું છે ત્યારથી અમને આ દૂષણ થઈ ગયું છે ગાર્ડન.
હમ.
અહીંયા દારૂ, ગાંજો અને છોકરીઓની છેડતી આ બધું થઈ રહ્યું છે.
હમ.
કોર્પોરેશને આ ગાર્ડન બનાવ્યું છે, ટ્રેક બનાવ્યો છે જોગિંગ માટે, પણ અહીંયા કોઈ લેડીઝ કે છોકરા છોકરીઓ કોઈ કરી શકે નહીં, કારણ કે અહીંયા એવા લોકો રહે, છોકરાઓ રહે છે કે સવાર સાંજ અહીંયા દારૂ પીવે, ગાંજો પીવે, એના કારણે અહીંયા કોઈ આવી બેસી શકતું નથી.
હા. હમ. હા.
બધા જ ટપોરીઓ છે અહીંયા, દાદાગીરી કરે છે, ગાંજો પીવે છે, દારૂ પીવે છે, અશબ્દ બોલે બોલે ગાળો બોલે છે. લેડીઝો ચાલવા આવે છે પણ નથી ચાલી શકતી અહીંયા ગાર્ડન. ગાર્ડનના સિક્યુરિટી તો કહેવાના જ હોય છે, એ પોતે દારૂ પીવે છે. અહીંયા આવીને જતી રહે છે, અહીંયાથી પકડી જાય છે, આગળ જઈને છોડી દે. આસ જ છે અહીંયા એક જાતનો આ દૂષણ જ છે અમારો ગાર્ડન. મંદિર હોવા છતાં અહીંયા આ ધંધા ચાલી રહ્યા છે. તમે જોઈ શકશો કે આગળ દારૂની બોટલો બધું પડ્યું જશે. પોલીસને તો શું હવે અમે કઈ કહીને કંટાળ્યા છે, પોલીસ કઈ એક્શન લેતી છે નહીં. આવે છે, જાય છે, પકડી જાય છે અને આગળ જઈને છોડી દે છે બસ.
સાહેબ, અમે ક્યારથી હેરાન થઈ ગયા છે. અહીંયા લુખ્ખા તત્વોનો ઉઠક બેઠક જ છે. જોઈ લો અમારું ગાર્ડન આખું.
હા.
કોઈ માણસ તમને લેડીઝને દેખાય નહીં રાતે, એમને ચાલવાનું અઘરું છે. કોઈ જોગિંગ માટે આવતું નથી.
હમ. જોગિંગ માટે ટ્રેક બનાવ્યો છે, કોઈ આવતું જ નથી.
કોઈ નથી આવતું.
કારણ?
કારણ ગાંજા ને દારૂ પીવે એની માટે કોઈ આવતું નથી, ધમાલ કરે.